સમાચાર સામે આવી રહ્યા છે તેની પર એક નજર કરીએ. મહત્વના સમાચાર મળી રહ્યા છે કચ્છથી કે જ્યાં કચ્છના ગાંધીધામમાંથી ઝડપાયેલા નકલી ઈડીની ટીમ પર હવે તપાસનો ધમધમાટ બોલાવવામાં આવ્યો, જેમાં ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જે રીતે નકલીનો રાફડો ગુજરાત રાજ્યમાં જામ્યો છે તે પ્રમાણે નકલી ઈડીની ટીમને ઝડપી પાડવામાં આવી હતી. ગાંધીધામ કોર્ટે તેમને દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસે આરોપીને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હોવાના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યારે પોલીસે ભુજ, ગાંધીધામ અને અમદાવાદના કુલ બાર શખ્સોની આ રીતે ધરપકડ કરી છે કે જે લોકો નકલી ઈડી બનીને દરોડા પાડવાની કામગીરી કરતા હતા. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા દાઉદ. આ દાઉદ, જણાવશો કે જે નકલી ઈડી ઝડપાઈ છે, નકલીનો રાફડો જામ્યો છે રાજ્યમાં, ત્યારે હવે આ નકલી ઈડીની ટીમ સામે કયા પ્રકારની કાર્યવાહી?
બે દિવસ પહેલા જે નકલી ઈડીની ટીમ બની અને બાર જે અગિયાર જેટલા શખ્સો અને એક મહિલા સહિત જે છે ગાંધીધામની રાધિકા જ્વેલર્સમાં સર્ચ ઓપરેશન કર્યું હતું, જેમાં તેઓ તેમના ઘરે અને તેમના ભાઈના ઘરે પણ સર્ચ ઓપરેશન, ચેક ઓપરેશન શરૂ કર્યું હતું, જેમાંથી પચીસ લાખ જેટલા રોકડ અને સોનાની ચાંદીની ચીજ વસ્તુઓ લઈ ગયા હતા. ત્યારબાદ તેઓને જાણ થતા પોલીસને જાણ કરી હતી શંકાસ્પદ વ્યક્તિઓ આ રીતની ચેકિંગ કરી છે. જ્યારે પોલીસે આખી તપાસ કરતા મામલો સામે આવ્યો હતો, જેના કારણે આ તમામ જે બારે બાર લોકો છે, ભુજ, ગાંધીધામ અને અમદાવાદના મહિલા સહિત બાર લોકો છે કે જે બોગસ ઈડીના નામે તેઓએ આ લોકો પાસેથી ડરાવી ધમકાવી અને રૂપિયા પડાવી ગયા હોવાની વાત સામે આવતા પોલીસે તમામની ધરપકડ કરી હતી. ત્યારે ધરપકડ બાદ આજે પોલીસે તેમને કોર્ટમાં રજૂ કર્યા હતા. કોર્ટમાં રજૂ કર્યા બાદ દસ દિવસના તેમના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા છે અને જ્યાં જ્યાં સ્થળે તેઓએ આ જે ફેક ઈડીના અધિકારીઓ બની અને તપાસ કરી હતી તે સ્થળે પોલીસ તેમને રિકન્સ્ટ્રક્શન કરી અને તમામ સ્થળો પર લઈ ગઈ છે. જી.
જી દાઉદ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.